ભરૂચના નારાયણનગર વિસ્તારમાં ચોમાસાના પ્રથમ વરસાદે જ ભરાયેલા પાણીથી રોષે ભરાયેલા લોકો રસ્તાની માંગ સાથે આક્રોશ વ્યક્ત કરી રહ્યા હતા. વોર્ડ નંબર 3ના નારાયણનગર વિસ્તાર વર્ષોથી ભાજપનો ગઢ ગણાતો રહ્યો છે. આ જ વોર્ડમાં નગરપાલિકાના ઉપપ્રમુખ પણ વસવાટ કરે છે. આમ છતાં પ્રાથમિક સુવિધાઓની ફરિયાદો અહીંના રહીશો કાયમ કરતા રહે છે. ગત ચોમાસામાં રસ્તાની માંગ સાથે રહીશોએ હલ્લો મચાવતા નગરપાલિકા સદસ્યોએ રાજીનામા આપવા સુધીની તૈયારી દર્શાવી હતી, જે બાદ બે રોડ બનાવવામાં આવ્યા હતા, પરંતુ બાકીના રોડ ચોમાસા બાદ બનાવવાનું જણાવાયું હતું. પરંતુ વધુ એક ચોમાસું આવી પહોંચ્યું હોવા છતાં પણ રોડની કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. ભૂગર્ભ ગટર, પાણીની લાઇન, ગેસ લાઇનની કામગીરી દરમિયાન ખોદવામાં આવેલા નારાયણનગર, લક્ષ્મીનારાયણ સહિત અન્ય સોસાયટીઓના આંતરિક રસ્તાઓ ઉબડખાબડ થઈ ગયા છે. કહેવા ખાતર કરવામાં આવેલ પેચિંગ વર્ક પણ ધોવાઈ ગયા છે. ત્યારે પ્રથમ વરસાદે જ વરસાદી પાણીનો ભરાવ થતાં અહીંના રહીશો એકત્રિત થઈ રસ્તાની માંગ કરી શાસકો વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી તેઓનો આક્રોશ વ્યક્ત કર્યો હતો અને નગરસેવકો તેમજ પાલિકા વચ્ચેના ગજગ્રાહમાં તેઓની સમસ્યા યથાવત રહેતી હોવાનું જણાવી રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવાની માંગણી કરી રહ્યા હતા.
અમે લોકો સોસાયટીના પ્રમુખ, સોસાયટીના લોકો આરબી પટેલ સાહેબ પાસે ગયેલા તો અમને ઉલટો જવાબ આપે કે તમારા કોર્પોરેટર અમે કામ આપતા નથી તો અમે કેવી રીતે કામ કરીએ? અમને કોર્પોરેટર પાસે જાય તો કોર્પોરેટર એવું જવાબ આપે કે અમે કામ આપેલા છે, એ લોકો કામ કરતા નથી. હવે આ બંનેમાંથી સાચું કોણ બોલે છે, ખોટું બોલે છે એ ખબર જ નથી પડતી.
40 કરોડ ફાળવ્યા શું કહ્યું?
અને જે ફંડ આવેલા છે એ ફંડનું ખબર નહીં શું કરે. આરબી પટેલ સાહેબ તો એવું કહે છે કે અમારી પાસે કોઈ ફંડ નથી, અને હવે કોણ સાચું બોલે કોણ ખોટું બોલે એ જ ખબર નથી પડતી. વોર્ડ નંબર 3 જે ભાજપનું ગઢ છે, આજે ભાજપનું ગઢ હોવા છતાં બી આજે અમારી આ હાલત છે તો અમને ખબર નથી પડતી કે આગળ લોકો જે કામ કેવી રીતે કરશે આ લોકો. અને આગળનું અગર ઇલેક્શન આવશે અને એ લોકો વોટ માંગવા આવશે અને તારે હું ખબર આ પબ્લિક એ લોકોને હું જવાબ આપવાની છે.
નારાયણનગર વિસ્તારમાં આવેલ શાળામાં બહારના વિસ્તારમાંથી પણ બાળકો આવતા હોય છે, તેમજ રિક્ષા સ્ટેન્ડ, શોપિંગ સેન્ટર પણ આવેલ છે. સતત અવરજવરથી ધમધમતા અને ભાજપના ગઢ મનાતા નારાયણનગર વિસ્તારના લોકો રસ્તા જેવી સમસ્યાથી વર્ષો સુધી પીડાતા રહ્યા છે, ત્યારે તેઓની યોગ્ય માંગણી અને લાગણી સમજવામાં આવે તે જરૂરી છે.
અમારા વોર્ડમાં 5 વર્ષથી અમે કહીએ છીએ કે રોડ બનાવો, રોડ બનાવો, પણ કોઈ જોવા આવતું નહીં ને કોઈ કશું કરતું નહીં. અમે નરેશભાઈને ફોન કર્યો, પ્રફુલાબેનને કરીએ છીએ, બધાને ફોન કરીએ છીએ તો કોઈ પાણી ભરાઈ જાય છે તો પાણીનું જોવા આવતા નથી. અમારા છોકરા સ્કૂલે જતી વખતે એટલું અઘરું પડે છે, પાણીની અંદર ભરીને જાય છે ને આવે છે, સ્કૂલમાંથી છોકરાને કરી મૂકે છે. તો હવે એ લોકોને કરવાનું શું? અહીં આગળ વોટ લેવા માટે આવવું હોય તો નારાયણ સ્કૂલ આગળથી પાછું વળી જવાનું, લક્ષ્મીનારાયણની અંદર એન્ડ થવું ના જોઈએ. ને આરબી પટેલને અમે એવું કીધું કે અમે અરજી આપી, બધું આવેલું, તો એવું કહે છે કે તમને અમે 14 લાખ રૂપિયા આપ્યા, તમે મકાનો વેચીને બીજા વિસ્તારમાં જતા રહો. તે અમને 14 લાખ રૂપિયા કઈથી આવશે? મકાન કઈથી લાવી આપવાનો છે? તો અમે વોટ છોડીને જતા રહેવાના છે. તમને જ્યારે ચૂંટણી આવે છે તો વોટ જોઈએ છે તો વહેલા વહેલા દોડતા આવી જાઓ કે ભાઈ અમને વોટ આપજો, અમે આ કરીશું, ફલાણું કરીશું, ઢીકણું કરીશું. તત્તા બધા ઊંઘી ગયા છે. જ્યારે આવવાનો હોય છે તો વહેલા વહેલા આવી જાય છે લેવા. નટ્ટા તમારે લેવા આવવાનો ટાઈમ નહીં મળતો કે જોવા આવવાનો ટાઈમ નહીં મળતો. એ ગાડી અમને કશું નહીં, એ વોટ લેવા કોઈને આવવું જ નહીં જોઈએ.